હાલો ભાઈ, આપણે મશીન નીકળી ગયું છે બહાર ને કમ્પ્લીટ ખોલાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. વાડીમાં પાણી ભર્યું જો, ટબોરની ઉપર લગી વાડી ભરાઈ ગઈ છે. ઉલારો થોડોક ઉપાડેલો છે અમારા જીગાભાઈ હાટુભાઈએ. ને ગુંદા ગામમાં છે ને ગુંદા ગામમાંથી હવે જો અહીંયા આવી ગયા છે ને મશીન આખું ખોલેલું પડ્યું રેડી. ને હવે બીજી વાડીએ લઈ જવાની તૈયારી કરી છે. અમારે જીગુભાઈ કપડાં બદલાવે છે ને ટ્રેક્ટર આવી ગયું છે વાડીએ. હવે ટ્રેક્ટર આવી ગયું એટલે ભરી ને પછી બીજી વાડીએ જવા દઈશું. ગુંદા ગામમાં એકાવનની આમાં વાડી હાલે છે. ને પાછું આપણે લઈ જવાનું છે એ આમ ગુંદાથી બોર્ડવાળા માર્ગે, ગુંદાથી બોર્ડવાળો તર્ક આપણે કુવાડવાને જોડતો પાછો મગરવાડાનો માર્ગ કહેવાય. મગરવાડાના માર્ગે અહીંયા પાછા લઈ જવાના હોય, અહીંયા લઈ જઈને ફિટિંગ કરશું. જો આપણું વાસપાનું સેટઅપ કઈ રીતે ખુલી ગયું છે, ઘોડીમાંથી આખે આખું આ રીતે રીસ ઉતરી જાય. પછી આ રીસ પાછું એમાં ને એમાં ઘોડીમાં અહીંયા પાપ પાઇપમાં આપણે લાગી જાય. આ એના બે ચાપડા મૂક્યા છે, એ બે ચાપડામાં પાછા બોલ લાગી જાય, બાકી બધું છૂટું થઈ જાય. આ રેલ છે, રેલ ઉપર આપણે આ ગેરબોક્સ લાગે ને ગેરબોક્સ ઉપર એન્જિન લાગે. પહેલાં સૌથી પહેલાં ફાઉન્ડેશન ફિટ થાય ને ફાઉન્ડેશનમાં લાગે, પછી આપણે આ લાઇનથી ચાલુ થઈ જાય બોરિંગ. એ ટ્રેક્ટર આવી ગયું છે, હવે ભરી લઈ. ભરાઈને જઈ રહ્યું છે બીજી વાડીએ. હા, ભરાઈ ગયું આરામથી. હવે જાય ટ્રેક્ટર બીજી વાડીએ. હાલો ભાઈ, બીજી વાડીએ મશીન આવી ગયું, ઘોડી બોડી ઊભી થઈ ગઈ છે. ને જીગાભાઈ ખાઈ રહ્યા તમાકુ ને કૂવામાં ઉપડે છે પાણી. પાણી ઉપડી જાય એટલે આપણે જીગુભાઈને કૂવામાં ઉતારી દઈ. ગુંદા ગામની વાડી છે, રોડ ટચ વાડી છે જો, ના સામે ગામ છે આ બાજુની સાઈડમાં, ને રોડ છે ને રોડની બાજુમાં જ ગાડી વાડી છે, બાજુમાં બગીચો છે જો જોરદારનો. ને કૂવામાં જો પાણી ઉપડી ગયું છે, થોડુંક પાણી છે હવે એટલે ઉપડી જાય એટલે ખાઈ પીને કરી ચાલુ. કાજીગુભાઈ ફિટિંગ કરવાનું. વાડીએ ચીણા વાવેલા છે, એડા ઊભા છે છૂટા છૂટા બધે. કપાસ નીકળી ગયો, કપાસના ઘાંહલા થઈ ગયા.
દોડા પડ્યા હજી દોડા.
હા, ઘાંહલા થઈ ગયા. ને આપણે જો મશીન આવી ગયું. હા, અરવિંદભાઈની વાડી પૂરી કરીને ને આ વાડી આવી ગયા હે. ને હવે અહીંયા કરશું ચાલુ.
આજ તો વરસાદની ફૂલ આગાહી છે.
હા, આજે અમારે જીગાભાઈ કહે વરસાદની બહુ આગાહી છે ને બારે મેં કેમ ને ખાંગા થાય એમ હોય અત્યારે ભૈરા શિયારે એ વાત કરે.
ગયો છે હમણાં.
મશીન ફિટિંગ થઈ ગયું છે બીજી વાડીમાં.
ગુંદા ગામમાં. હા જગ્ગુભાઈ, થઈ ગયું ને ફીટ?
હું હો થઈ ગયું.
સાઠ ફૂટની વાડીમાં દસ ફૂટ અધર ફિટિંગ છે. બાજુમાં કપા છે ને બાકી એરેંડા હે, એરેંડા.
આંબો છે આંબો,
આંબો લેવા જાવો અહીંયા બીજાની વાડીમાં શું કામનો આંબો જીગા?
એ હમોરિયો પૂરા હે.
હા હા, દી આથમી ગયો હે. મશીન ભરીને આવીને ફિટિંગ કરીને આખા દિવસમાં જ મશીન ભરી આવ્યા, ફિટિંગ કર્યું, ફિટિંગ કરી કમ્પ્લીટ કરી લીધું. હવે સવારે ચાલુ કરવાનું રહ્યું. આપણે કમ્પ્લીટ ફિટિંગ છે, હવે ચાલુ કરવાનું રહ્યું. હાલો ભાઈ, મશીન આવી ગયા હે અત્યારમાં. ચા પાણી પીવાઈ ગયા, નારિયેલ વધારાઈ ગયું, બધું રેડી થઈ ગયું. અમારા જીગુભાઈ બેસી રહ્યા ટાયરમાં, ટાયરમાં બેસી જાય એટલે એને જવા દે કૂવામાં. હવન થઈ ગયો.
આવવા દયો, બીજું શું થાય?
હા હા, મુકાભાઈ આવી ગયા અહીંથી. કા મુકેશ ખન્ના? મુકાભાઈ આવી ગયા હે ને ઉતારી રહ્યા કૂવામાં જીગાભાઈને.
ત્યાં મોટું પાડવાની તૈયારી કરી છે.
જીગાભાઈ રીસડીમાં કરે છે, રેલમાં કરે છે ગિરીશ. ગિરીશ થઈ જાય એટલે મોઢું પાડીને કરી દે ચાલુ. આજ મુકેશ સિંઘ આવી ગયા છે.
બહુ જવાય.
હા, બધે જવે છે, બધે સારું. ઓ બધે ફરતી કર સારું જવે. કે આ બાજુ જ ઓછું જવે એટલે આ બાજુ મૂકો હો ભાઈ મુકાભાઈ.
હમ.
હા, આવી ગયા છે ગરબાડા ગાંગેડીમાં હોય. ભાઈ જીગુભાઈ મુકાભાઈ દાંત મારી રહ્યા છે, હટાહટી હટાહટી દાંત મારી રહ્યા છે જીગુભાઈ મુકાભાઈ. નવી વાડી ગુંદાની વાડીમાં કામ ચાલુ થઈ ગયું છે.
ભેગો થઈ જાય, જમવા જાય. બસ લે. બસ. પૂછી ગયા, ભૂખ લાગી ગઈ. જઈશ ત્યાં ઉતરશે, હું અંદર જઈશ ત્યાં ઉતરશે.
હું પાંચ રૂપિયા જાઓ ને. હું શું આવે ખબર પડે.